જય શ્રી કૃષ્ણ ભંજન દેવ. હવે જબરજસ્ત આપણે વિડીયો લઈને આવ્યા છે, તો જોજો, જોવાનું ચૂકતા નહીં અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આપણે ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જુઓ પૂરો વિડીયો.
આજથી 100 વર્ષ પહેલાની વાતો ખોલો તો દેવસેન દેરાસેન એ કુંભારાના હતા ભાઈ.
કે 100 વર્ષ પહેલા પ્રજાપતિ કુંભારમાં દેવ હતા. તો મારે એવું કહેવું છે કે જ્યારે આ લડતા હતા રાજા રજવાડા જ્યારે, ત્યારે તમે બધા ક્યાં સૂઈ ગયા હતા? મારે આ જવાબ જોઈએ છે. તું જવાબ આપ, બરોબર? મારા દરેક વિડીયોના જવાબ આપ તું. બીજી વાત મારે કઈ જોતી નથી, તારી કઈ વાતો સાંભળવી નથી. તું જુઠ્ઠો છે, નલાયક છે, નીચ છે, મેં સાબિત કર્યું છે. પણ મારે પબ્લિકને બતાવવું છે, પબ્લિક જોડે વિડીયો પહોંચે. અને જ્યારે આ લડાઈ ચાલુ હતી, અત્યારે પણ જ્યાં દવાખાના છે ત્યાં પહોંચી અને એટલું કહી દે કે તથાસ્તુ, એટલે બધાના રોગ દૂર થઈ જાય. તું પાણી છાંટે છે, આ બધું નખરા, આ બધા ધંધા, પાણી છાંટવાથી કોઈનો રોગ મટી જતો હોય તો સૌથી પહેલા તો તારા ઘરે તું તારા પપ્પાને પાણી બરોબરનું છાંટ, કંકુ નાખ, જે પણ ચંદન નાખવું હોય તો નાખ, લવિંગ નાખ, ઇલાયચી નાખ, જેટલું પણ મરચું મીઠું જે ભભરાવવું હોય ભભરાય. સૌથી પહેલા તારા પપ્પાને આખા શરીરે કોઢ છે એ દૂર કર દે. અને તે કીધું કે મને 280 વર્ષે માતા ઘરમાંથી રૂબરૂ મળી છે, તો સૌથી પહેલા તો હું તને એવું કહીશ કે તારા ઘરનું દુઃખ દૂર થાય, પછી બીજાનું દુઃખ દૂર થાય. પહેલા આપણને માતાજી મળે ને તો આપણા ઘરનું સારું કરે. કોઈ રોગ છે, તાવ, તરિયો બધું જ દૂર થઈ જાય, આપણે બધી રીતે લીલી વાડી થઈ જાય. અને તું તો આ તો એક એડવર્ટાઇઝ કરી રહ્યો. તારા જે નખરા હતા, તારા જે ધતિંગ હતા, તું ભણવા જતો હતો તે કેટલા છોકરા બગાડ્યા છે, શું છે, અને અત્યાર સુધી બરોબર તું મોટી મોટી ફાળવાની બંધ કર, આ તારા ધતિંગ વેળા બંધ કર. આમે તારો પર્દાફાશ તો થઈ ગયો છે. પબ્લિક હવે મારી ઉપર વિશ્વાસ તો કરતી જ હતી, પણ હવે તો બહુ ભરોસો કરે છે, એટલે આ બધા નખરા બંધ કરી દે, બરોબર? મારે વધારે કંઈ કહેવાનું થતું નથી. અને તું પૂછી શકે છે કે રાજેશભાઈએ કેવા કેવા લોકોને પ્રૂફ બતાવેલા છે, તો આ બધું તદ્દન ખોટું છે. આ બધું લોકોને અંધશ્રદ્ધામાં તું દોરી રહ્યો છે. હું તો દરેકને કહું છું કે આ વિડીયો મારો વધારેમાં વધારે તમે શેર કરો તો તમને પણ ઘણો બધો અનુભવ થશે, એક્સપિરિયન્સ થશે. કોઈ દિવસ કોઈ કહેતું હોય કે મને માતા રૂબરૂમાં મળી હતી, તો માતા જેને રૂબરૂમાં મળે છે ને એ કોઈ દિવસ એડવર્ટાઇઝ ના કરે.
આજથી 100 વર્ષ પહેલાની વાતો ખોલો તો દેવસેન દેરાસેન એ કુંભારાના હતા ભાઈ. કુંભારાના હતા. પછી સમય તો ઘડિયા કુંભારે વાદીએ ના લ્યા.
તમે આ વિડીયો જોયો કે 100 વર્ષ પહેલા માતા કુંભાર પ્રજાપતિના ઘરે મળી હતી. તો હવે આ ભુવાજી શું કહે છે? નરેશભાઈ ભુવાજી છે, રાવળદેવ છે અને એમની જોડે ઘણું બધું જ્ઞાન છે. મેં તો રૂબરૂમાં જોયું છે, રૂબરૂ પરચા પણ જોયા છે. તમે પણ 100% મુલાકાત લેજો, મોરિયાના વતની છે.
જય માતાજી ભુવાજી, જય ઠાકર, જય સદીવા.
જય જય સતીમાં.
કેમ છો? મજામાં?
મજામાં મજામાં. રાજેશભાઈ મજામાં?
હા, મજામાં. ઓળખી તો ગયા તમે.
બોલો બોલો.
નરેશભાઈ ભુવાજી, કેમ છો? મજામાં?
બસ સુખ શાંતિ.
હવે મારે થોડીક માહિતી જોતી હતી
કેવી?
એવી કે એક ભુવાજી ધૂણીને બોલ્યા છે.
હા
ભુવાજીનું નામ છે CN ઉર્ફે ચેતન નેમાજી પ્રજાપતિ, ગામ મોરાલ, લાખણીથી 6 કિલોમીટર,
હા હા
કે 100 વર્ષ પહેલા ડેરા પ્રજાપતિઓના હતા.
હા.
આ વાત સાચી છે?
એમાં મેં કોમેન્ટ કરેલી છે, તમે ખાલી જોઈ લેજો એકવાર મેસેજ.
ના, તમે કહેતા હોય તો હું સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરું. મારે તમારો જવાબ જોઈએ છે અને મારે એને આજે જવાબ આપવો છે.
જો માતાઓ તો આદુ અનાદિથી દુનિયા જ અઢારે આલમ પૂજે છે, પણ દેવાળું રાવણ સિવાયનું કોઈનું દેવાળું નતું.
હા હા, 100%ની વાત છે.
બરાબર. અમે રાવણ દેવ છીએ. દુનિયાની માતા હોય, ગમે એવો કજિયો કંકા દેવદેવનો પડ્યો હોય અઢારે આલમો, પણ રાવણ દેવના દીકરાને બોલાને ડેકલાને જેડી પડાવે અને કદાચ છે ઊંઘમાં હોય માતા જાગતી હોય કે કદાચ છે ન હોય, કદાચ આગા પાછું રહેતું હોય તો એ માતા રસ્તો કરીએ કે આ તો દુનિયા પૂજે છે.
હા હા, 100%ની વાત. એટલે એક વિડીયો એનો વાયરલ હતો, મેં આજે જ જોયો વિડીયો. વિડીયો તો બહુ ટાઈમ પહેલાનો છે, પણ કે 100 વર્ષ પહેલા પ્રજાપતિની કુંભારોની માતા હતી અને કુંભારોએ વાદીઓને આપી.
હમ હમ. હા હા. પણ કોઈ એવિડન્સ હશે કે આગળનું બારોટનો ચોપડો બોલતો હશે?
વિડીયો. એટલે મારું કહેવાનો અર્થ એવો છે કે આપણે તો બધા બરોબર છીએ.
જો દુનિયાની અંદર કોઈ માતાનો ઉલ્લેખ નતો ને એ વખતે અમને રાવણદેવને જોગણી બ્રહ્માજીએ રૂબરૂ આલેલી છે.
હા હા
શંકર અમારા બાપ છે અને જોગણી અમારી માં છે. આ સિવાય સૃષ્ટિમાં રાવણદેવ સિવાય જોગણી સિવાય કોઈ દેવ નતું.
હા, ડમરું. 100%ની વાત. જુગ પહેલાની જોગણી.
જોગ પહેલાની જોગણી. એક ઘર હશે ને મારી નાતનું તોય રાવણના દીકરાનું તો ત્યાં જોગણી માતાનું દેવળ હશે. 50 ઘરનો મહેલો હશે તો જોગણી માતાનું જોપે મંદિર હશે, અને 1000 ઘરનો મહેલો હશે તો જોગણી માં સિવાય અમારો કોઈ ઉદ્ધાર નહીં.
હા, એટલે મેં તમારા વિડીયો જોઈને ઘણું બધું નિરીક્ષણ કર્યું. ઘણા બધા ભુવાજીના વિડીયો જોયા, પછી રાવણદેવના પણ વિડીયો જોયા, પેલા અરવિંદભાઈ ભુવાજીના.
હમ. હા.
એમાં પણ બધું જે હતું એ સત્ય હકીકત વાતો છે.
હમ
આ તો એક ઈગો વાળી વાત આવી ને કે 100 વર્ષ પહેલા માતાજી કે પ્રજાપતિ કુંભારના ત્યાં ઉત્પન્ન થયેલી છે.
હમ.
હા હા.
એટલે મને લાગી આવ્યું, મેં કીધું એક જ એવા ભુવાજી છે કે 3000ની કે 4000ની પબ્લિક બેઠી હતી અને સધી માતા વિશે કીધું હતું કે નિવેદ કરવા માટે, એ તો મને એક જેવું યાદ છે. અને આજે રોજ અમે તમને પર ડે કોઈ દિવસ નરેશભાઈ ભૂલ્યા નથી, કારણ કે જે દિવસે મારા વાઈફ જે માયક હાથમાં પકડ્યું હતું, ગાયું હતું અને સધી માતાની જે મને આપેલી છે તમે મૂર્તિ, ચાંદીનો સિક્કો, મારા ઘરે અત્યારે પૂજન ચાલુ જ છે.
હમ. હા હા.
તમને લાઈવ પણ બતાવું છું, એવું નથી કે અમે પેટીમાં મૂકી દીધું,
હમ. ના ના.
કારણ કે આજે મારી માતા ભેગી મેં ચાંદીની મૂર્તિ તમે જોઈ શકો છો, પૂજવાનું ચાલુ જ છે, દેખાય.
એ મસ્ત હતી. હા, 100%, 100%, 100%.
આ તમારી આપેલી ભેટ છે.
સો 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 મારી ની માની આલેલી, મારી તો તાકાત જ નહીં.
ત્યાં ઘણા બધા સિંગરો હતા, પણ અમને તમે આપી છે અને હું કહીને આપી છે કે બેન ગાય છે તો અહીંયા આવી છે, તો એના માટે હું એવું આપીશ કે આજીવન નહીં ભૂલે.
હા હા. હા હા. 100%.
બરોબર. બીજું કહો નરેશભાઈ, મજામાં?
બીજું આનંદ મંગલ, બીજું કોઈ ટેન્શન લેતા નહીં, જે થાય થવા દો. ભગવાન માતાજી હંમેશા સત્યની જય થાય.
100%. એટલે હું આજે લડી રહ્યો છું.
અને હું તો આજે કહું છું, સધી માતાનો ભારતનો બહુ ધૂણતો હોય ને ભારતના છેડે, ખાલી સધી માતાનો મને ઇતિહાસ કહી દે તો હું મોની મારી જિંદગીની અંદર હું ગાદી ધૂણવાના બેહું, મને ખાલી પૂરબ આપે તું.
વિશ્વાસ છે, મને વિશ્વાસ છે તમારી ઉપર, કારણ કે તમે ખાલી 5 મિનિટ ધોણ કરી હતી, પણ એવા એવા દાખલા કીધા હતા ને કે આજ દિવસ સુધી અમે નથી ભૂલ્યા.
હમ. 100%, 100%.
બરોબર. તો તમે કહેતા હોય તો આટલું સ્ક્રીન રેકોર્ડિંગ તમારું શેર કરવા માંગુ છું.
કરજો, કઈ વાંધો નહીં. સતની વાતો છે, દુનિયા દરેકની પડખે રહે માતાજીના સતને. હું તો દરેકને કહું છું, કોઈના ઉપર મારો વિરોધ નહીં, મારું એક જ કહેવું, તમને તમારા દેવને લોચન ન લાગે એવું ધૂણજો, એવું બોલજો.
હા હા.
તમારા દેવની, તમારી ગાદીની, તમારા કોરમોના આજુબાજુના પાડોશીની, આપણી ઈષ્ટદેવનું કોઈ દાડો નો મલકું ન થવું જોઈએ.
અને એટલે આમાં કહેવાનો અર્થ એવો છે મારો કે એને કીધું કે મને ઘરમાં માતા મળી, તો સૌથી પહેલા તો આપણા ઘરમાં માતા મળી તો મારા બાપને દુઃખ હોય, કદાચ મને માતા મળી હોય તો મારા બાપને રોગ હોય, એક્ઝામ્પલ કે મને રોગ હોય, મારા બાપને રોગ હોય, તો એ રોગ પહેલા મટાડે કે બીજાના રોગ પહેલા મટાડે?
હા હા. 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 પેલા ઘરની વેળા વાળે, પછી આગળ માતા કોમ કરે.
તો એના બાપને આખા શરીરે ગોળ છે, બરોબર?
હા હા.
તો એ સૌથી પહેલા માતાજી કામ ન કરે?
હા.
ચેતન ઉર્ફે CN નેમાજી પ્રજાપતિ, ગામ મોરાલવાળો, શું બોલે છે કે અમને માતા મળી હતી. હવે આ બધાને કોમેન્ટ કરીને જવાબ તમારે બધાને આપવાનો છે.
આશા કરું છું કે આ વિડીયો તમે જોયો હશો તો તમને એમાંથી શું લાગે છે તો મિત્રો કોમેન્ટમાં જરૂર જણાવજો અને હા, વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો. જય માતાજી.